નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. ડુંગરિયાળ વિસ્તારમાંથી આવતા મજૂરો અહીં મજૂરી કરીને પોતાનું જીવન નિર્વાહ કરે છે અને ઘરે પૈસા મોકલે છે. તેઓ માટે સ્વચ્છતા અને આરોગ્યની સુવિધાઓ સીમિત છે અને કપડાં ધોવા અને નહાવા માટે એક જ સ્થળ ઉપલબ્ધ છે. આ પરિસ્થિતિમાં સ્વચ્છતા અને આરોગ્ય સુવિધાઓમાં સુધારણા લાવવાની જરૂર છે. સ્થાનિક સત્તાવાળાઓ અને સામાજિક સંસ્થાઓએ આ મુદ્દાઓ પર ધ્યાન આપીને મજૂરો માટે વધુ સુવિધાઓ અને સ્વચ્છતા કેન્દ્રો સ્થાપિત કરવાથી તેમના જીવનની ગુણવત્તામાં સુધારો થઈ શકે છે. આ છબીમાં કેટલાક વ્યક્તિઓ પાણીનો સ્ત્રોતનો ઉપયોગ કરીને પોતાની દૈનિક જરૂરિયાતો, જેમ કે નહાવા અને કપડાં ધોવા માટે ઉપયોગ કરતા દેખાઈ રહી છે. એમાં એક વ્યક્તિ જમીન પર ગંદકી વચ્ચે પાણીનો ઉપયોગ કરીને સ્વચ્છતા જાળવતો દેખાઈ રહ્યો છે, ત્યારે અન્ય ત્રણ વ્યક્તિઓ તેની બાજુમાં બેસીને વાતચીત કરતા દેખાય છે. આ બાજુમાં કપડાં સુકાવવા માટે લટકાવાયા છે અને કેટલીક ચીજવસ્તુઓ નીચે ફેલાઈ છે. આ પરિસ્થિતિ સમાજમાં પાણીના સ્ત્રોતની મહત્વતા અને તેને જાળવવાની જરૂરિયાત પર પ્રકાશ પાડે છે. જે લોકો પાસે આરામદાયક જીવન માટે પૂરતા સગવડો નથી, તેઓ માટે આવા સંસાધનો એક આશીર્વાદ સમાન હોય છે. આ બગીચામાં નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ પાણીના કનેક્શનનો આ લોકો વ્યાપક રીતે ઉપયોગ કરી રહ્યા છે. આવા દ્રશ્યો આપણને એ દિશામાં વિચારવા માટે ઉશ્કેરે છે કે લોકો પાસે સંસાધનોની ઉપલબ્ધિ હોવા છતાં તે વેડફે છે. તેઓએ પાણી, અન્ય જીવન જરૂરી ચીજવસ્તુઓ મહત્વ સમજીને વધુ જવાબદારીથી તેઓ ઉપયોગ કરવો જોઈએ.